જામનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં આગામી શ્રાવણી લોકમેળાનું આયોજન કરવામાં આવેલ, પરંતુ પ્રદર્શન ગ્રાઉન્ડમાં વૈકલ્પિક એસટી ડિપો અને બાજુમાં ખૂબ જ ટૂંકી જગ્યા હોય તેમાં મેળો કરવામાં આવે છે. તેમાં કોઈ પણ બનાવ બને, કોઈ પણ જાનહાનિ થાય અથવા લોકોને કોઈ પણ નુકસાન થાય કે જાનહાનિ થાય તે માટે જવાબદાર કોણ, તેવા સવાલો વિપક્ષ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે જન્માષ્ટમીમાં યોજાનારા લોકમેળા આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે છેલ્લી ઘડીએ મહાનગરપાલિકાના તંત્રએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. લોકમેળામાં દૈનિક લાખથી વધુ લોકો મુલાકાતીઓ આવતા હોય છે, ત્યારે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને લોકમેળાની વ્યવસ્થા પ્રાથમિક ધોરણે નક્કી કરી દેવામાં આવી છે. ત્યારે જામનગર મહાનગરપાલિકા દ્વારા જન્માષ્ટમીના લોકમેળાનો રૂપિયા 10 કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે.
મહાનગરપાલિકા દ્વારા દર શ્રાવણી મેળામાં વીમાની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. એમાં ગત વર્ષે જોઈએ તો 5 કરોડનો ઇન્સ્યોરન્સ જામનગર મહાનગરપાલિકાએ મેળા માટે લીધેલ હતો, જે આ વર્ષે વધારી અને અમે 10 કરોડ માટેના કોટેશન માંગેલા છે અને 10 કરોડનો વીમો જામનગર મહાનગરપાલિકા દ્વારા મેળા માટે લેવામાં આવનાર છે.